ઘટના સામે આવી છે. Facebook પર રમકડા વેચવાના બહાને છેતરપિંડી કરાઈ છે. 389 રૂપિયામાં રમકડાની લોભામણી સ્કીમ આપીને છેતરપિંડી કરાઈ છે. Facebook પર દર 2 દિવસે આઈડી બદલીને ડિલીટ કરતા હતા. Varachha પોલીસે છેતરપિંડી કરનારા 3 ઇસમોને ઝડપી પાડ્યા છે. Varachha પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના Varachha પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબો બેબી ખીલોના ઓનલાઈન વેબસાઇટના નામે રૂપિયા 389 યુપીઆઈ આઈડી આપી અને જમા કરાવી અને છેતરપિંડી થયા અંગેની ફરિયાદી સાગરભાઈ મનોજભાઈ જોશીનાઓએ Varachha પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીએ ફરિયાદ નોંધી અને તાત્કાલિક આ ગુનાની તપાસ હાથ ધરતા આ ગુનાના કામે કુલ 3 ઈસમોને પોલીસે કસ્ટડીમાં લીધા છે અને પૂછપરછ તપાસ ચાલુ છે.
Facebook ઉપર રમકડા વેચવાની લોભામણી સ્કીમ આપનાર ઠગ ટોળકીઓને Varachha પોલીસે ઝડપી પાડવામાં આવી છે. ખાસ કરીને માત્ર રૂપિયા 389માં રમકડા વેચવાની લોભામણી જે સ્કીમો છે તે Facebook ઉપર મૂકવામાં આવી હતી. શરૂઆતના સમયે 3500થી વધુ લોકો પાસેથી જે રમકડા વેચવાના નામે જે પેમેન્ટ છે તે પેમેન્ટ ઉછીટી લેવામાં આવનાર હતું. જો કે ત્યારબાદ જે રમકડા છે તે રમકડા જે ગ્રાહકને આપવા જોઈએ તે ગ્રાહક સુધી મોકલવામાં આવ્યા ન હતા. જે અંગે Varachha પોલીસ મથકમાં અંગે ફરિયાદ નોંધાઈ હતી અને ખાસ કરીને જે રીતે આ ઠગાઈ આચરવામાં આવી હતી આરોપી દ્વારા તાત્કાલિક ધોરણે Facebook ઉપર 2 જ દિવસમાં આઈડી ડિલીટ પણ કરી દેવામાં આવી હતી. Varachha પોલીસે આ સમગ્ર ઘટનામાં 3 જેટલા જે આરોપીઓ છે તેના વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને તાત્કાલિક ધોરણે અલગ અલગ ટીમો બનાવીને આ ઠગ ટોળકીને શોધવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. પોલીસે આ સમગ્ર બનાવમાં 3 જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરી છે. હાલ તો આ ત્રણેય જે આરોપી છે તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો રાજ્ય સહિત દેશ દુનિયા.